નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રાંદેસણ મુકામે બંગલોઝ બે, પંચેશ્વર મહાદેવ મંદિરે ગણપતિ મહોત્સવ પંડાલમાં મોદક કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાવનાબા જાડેજા સોજાના લાડુ, ક્રિષ્ના પંડ્યા ખજૂર ડ્રાય ફ્રૂટ લાડુ, હંસાબેન ભાવસાર સિંગ ડ્રાય ફ્રૂટ લાડુ, મિતાબેન પંચાલ ચૂરમાના લાડુ, જીજનાબેન ભટ્ટ તળેલા મોદક વિજેતા થયા હતા. આ સ્પર્ધામાં દર્શના જોશીએ નિર્ણાયક તરીકે સેવાઓ આપી હતી. સાથે ગણપતિ બાપાને અન્નકૂટ રાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો હતો. તારીખ દસ સપ્ટેમ્બરના રોજ ભારત સરકારના પોષણ સપ્તાહ ઉજવણી અંતર્ગત હોમ સાયન્સ વિભાગ દ્વારા કુલ એકસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓએ જુદી જુદી પોષણયુક્ત વાનગીઓ જેવી કે રાગીના ઢોકળા, તલના લાડુ, બાજરીના લોટની સુખડી, અળવીના પતરવેલિયા, કોપરાના લાડુ, સિંગદાણાની ચીકી, મિક્સ દાળનો હાંડવો, બાજરીના લોટના વડા, મકાઈના લોટના વડા, વેજીટેબલ પુલાવ તૈયાર કરી હતી. આહારના મુખ્ય પોષક તત્વો કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ચરબી, વિટામિન્સ અને મિનરલ્સ યુક્ત વાનગી બનાવી અને તેનું પ્રદર્શન કર્યું. આ કાર્યક્રમમાં કોલેજના આચાર્ય ડોક્ટર એમ એમ ચૌધરી માર્ગદર્શક રહ્યા હતા. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શેઠ શ્રી હરિભાઈ ચૌધરી, મંડળના ખજાનચી એમ એમ ચૌધરી સાહેબ, બાબુભાઈ ચૌધરી સાહેબ તથા સંતોકબેન ચૌધરી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીનીઓને ઉત્સાહી કર્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે સંતોષ કુમારી શર્મા, જે Indian Institute of Public Health ગાંધીનગરમાં આચાર્ય તરીકે કાર્યરત છે, તે ઉપસ્થિત રહ્યા હતા તેમજ જુદી જુદી વાનગી રસપૂર્વક નિહાળી હતી. ભગીની સંસ્થાઓના ડાયરેક્ટર શ્રીઓ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન તેમજ સંચાલન હોમ સાયન્સ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. લાયન્સ ગાંધીનગર અને સેક્ટર ત્રણના યુવક મંડળ દ્વારા આયોજિત નેત્રદાન, સર્વે રોગ નિદાન અને બ્લડ ડોનેશન કેમ્પ આઠમી સપ્ટેમ્બરના રોજ કર્ણાવતી આંખની હોસ્પિટલ ઓગણજના સહયોગથી સેક્ટર ત્રણ ડી ગણેશ ઉત્સવ મંડળ ગાંધીનગર ખાતે યોજાયો, જેમાં લાયન્સ કર્ણાવતી આઈ હોસ્પિટલના ડોક્ટર શ્રીઓએ સેવા આપેલ તેમજ ડોક્ટર નિરાલી શાહ ફિઝિયો, ડોક્ટર જાનકી શાહ કાનના, ગળાના, હાડકાના રોગોના, ડોક્ટર જીગર વ્યાસ પેટ, આંતરડા અને લીવરના રોગોના, ડોક્ટર ઝલક વ્યાસ દાંત તથા પેઢાના નિષ્ણાતોએ કેમ્પમાં સુંદર સેવાઓ આપી હતી, જેનો જનતાએ મોટી સંખ્યામાં લાભ લીધેલ તેમજ પેથોલોજી લેબોરેટરી દ્વારા મફત ડાયાબિટીસ ચેકઅપ કરી આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં લાયન્સ પ્રમુખ લાયન મીનાક્ષી જયસિંગાણી, સેક્રેટરી લાયન વિમલા અયાચી, ટ્રેઝરર લાયન મયુરસિંહ વાઘેલા તેમજ સેક્ટર ત્રણ ડી ના યુવક મિત્ર મંડળો અને ટીમ દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સેકન્ડ વીડીજી લાયન એલ કે વાઘેલા, ડીસી વિઝન મહેન્દ્ર ઠક્કર, આરસી મૌલિક ચૌધરી, ન્યૂ પ્રમુખ ધ્વની ભટ્ટ હાજર રહ્યા હતા તેમજ પૂર્વ પ્રમુખ નયન વધુ કરનાર માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો.
તેમજ નયન મધુકરે આ કેમ્પમાં પંચ્યાસીમી વખત રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં લાયન, લિયો સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.